ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નેત્રંગ તાલુકાના બિલાઠા ગામની સીમમાંથી મોબાઈલ ટાવરમાંથી ચોરાયેલા કોમ્પોનેન્ટ બોક્સ અને ચોરીમાં ઉપયોગ લેવાયેલી મુદ્દામાલ સાથે બે આરોપીને પોલીસે ઝડપી લીધા હતા. જિલ્લા પોલીસ વડાની સૂચનાથી એલસીબીના પોલીસ અધિકારી એમપી વાળા અને એલસીબીનાઓના પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી મળી કે એક સફેદ કલરની વેગનાર ગાડીમાં બે ઇસમો મોબાઈલ ટાવરના 4થી 5 કોમ્પોનેન્ટ બોક્સ ભરી નર્મદા બંગલોઝ પાસે ઊભા છે. કોમ્પોનેન્ટ બોક્સ કિંમતી હોવાથી તેઓને બિનઅધિકૃત રીતે મેળવેલ હોવાની શંકા છે, જેથી એલસીબી ટીમ દ્વારા રેડ કરતા બાતમીદારી એટલે કે બાતમીવાળી વેગનાર કારમાંથી બે શંકાસ્પદ કોમ્પોનેન્ટ બોક્સ મળી આવ્યા હતા. આ અંગે વાત કરતા દિલીપ તિવારી પોતે વોડાફોન કંપનીમાં ટાવર મેન્ટેનન્સ એન્જિનિયર તરીકે નોકરી કરતો હોય અને તેની સાથે નોકરી કરતા નવીનીત રામપ્રસાદ પટેલ બંનેના મોબાઈલ ટાવર આવતા કોમ્પોનેન્ટ બોક્સની કિંમત વધારે હોવાની જાણ હતી, જેથી કોમ્પોનેન્ટ બોક્સ નંગ 5 ટાવર માટે ગાડી લઈ ચોરી કરેલ. ત્યારબાદ ચોરીના બોક્સ દિલીપ તિવારી તથા ડ્રાઈવર નરેશ વસાવા સાથે મળી બિલાઠા ગામ નેત્રંગથી ગાડીમાં સંતાડી લાવી નીતિન પટેલને આપેલ. જે અંગે પોલીસે દિલીપ તિવારી રહેવાસી મક્તમપુર દુબઈ ટેકરી તથા નરેશ કાશીરામ વસાવા રહેવાસી ઝાડેશ્વર કોઠી ફળિયું તથા વોન્ટેડ આરોપી નીતિન રામપ્રસાદ રહેવાસી ઝાડેશ્વર 9 વોન્ટેડ જાહેર કર્યા છે. જ્યારે બે લોકોને ઝડપી લઈ મોબાઈલ ટાવરના કોમ્પોનન્ટ બોક્સના નંગ 5 2,50,000 ગાડી આરોપી પાસેથી મળેલી રકમ મળી કુલ 5,65,000નો મુદ્દામાલ કબજે કર્યો છે.